ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે એની કલર કોમ્બિનેશન જોઈ શકો છો. તો મિત્રો, માકડા ટાઈપ ગાયનો કલર છે અને બહુ સારો અને બેસ્ટ કલર છે અને બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે તમે આ ગાયની આ માહિતી તો મેળવી લીધી, પણ હવે મારી પાસે જે થોડી ઘણી બીજી માહિતી છે એ માહિતી તમને આપવામાં આવે તો હાલ આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એના વેતરની વાત કરું તો ત્રીજું વેતર છે. અને મિલ્કની વાત કરવામાં આવે મિત્રો, તો ગયા વેતરે 7 લીટર જેટલું આ ગાયનું દૂધ આવેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની નીચે શું છે એ, તો નીચે મિત્રો સુંદર મજાનો 40-380નો એસએજીના 40-380નો સુંદર મજાનો વાછરડો છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો 50,000 રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમે કિંમત, એની હાઇટ, બોડી સ્ટ્રક્ચર અને મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં જ આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે જ્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે એના પછી મિત્રો, તમે આ બીજા નંબર ઉપરની જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વિશે જણાવવામાં આવે તો તમે જોઈ શકો છો એ જ રીતે આ ગાયનો કલર જે છે લાલ કલર છે, ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ગાયનો, સિંગ પણ કુંઠા છે. હવે આ ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગાયને વિહાઈ ગયેલ છે. કેટલામું વેતર છે વાત કરવામાં આવે તો કે ત્રીજું વેતર ગાય વિહાઈ ગયેલ છે. આ નીચે એનું સુંદર મજાનું વાછરડું છે અને દૂધની વાત કરવામાં આવે તો 3.5 લીટર જેટલું આ જે ગાય છે એનું દૂધ આવે છે. હવે હાલ તમને આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી, એનું કદ કાઠું, રંગ રૂપ, કિંમત, આ બધી વસ્તુ તમને હવે કિંમત વિશે જો તમને વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 15,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ શેખડોળ, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો સાયલા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં ગામ શેખદોળ છે.
શેખડો, તો ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આ ત્રીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો મિત્રો, તો આ ઓરિજિનલ ગીર ગાય વેચવા આવેલ છે. બ્રીડિંગ માટે અને દૂધ માટે જો મિત્રો તમે ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આજનો જે વિડીયો આ પશુ વેચાવ છે એટલે કે ગાયું વેચાવ છે એ મિત્રો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાયું છે, ઘણી ખરી ગાયું જે છે. તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એનું કદકાઠું જોઈ શકો છો. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો કે માકડા ટેપ કલર છે અને મોઢા ઉપર સફેદ ડાઘ છે. અડર ક્વોલિટી બહુ સારી છે, વેલે પણ બહુ સારી લાંબી છે, તમે જોઈ શકો છો. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે ગાય છે એ તમને વાત કરવામાં આવે તો ગાય વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો તો કે આ જે ગાય છે એને નીચે સુંદર મજાની વાછરડી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી, પણ હવે એની કિંમત વિશે જો તમને વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 80,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમે કદ કાઠું, રંગરૂપ, એનો કલર કોમ્બિનેશન, આ એનું નીચે તમે વાછરડું જોઈ શકો છો. હવે આ તમને ગાય પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ધાંગધ્રા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો ગામ ધાંગધ્રા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો કંઈ ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. હવે આ તમે જે ચોથા નંબર ઉપર ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ખાસ કરીને મિત્રો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. ગાયની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. અને આ જે ગાય છે એનું તમે કદ કાઠું જોઈ શકો છો. અને ખાસ કરીને વાત કરું તો કલર કોમ્બિનેશન, તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. અને મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી આપવામાં આવે તો ગાયના માલિકનું એવું કહેવાનું છે મિત્રો ગાય વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો મિત્રો નીચે સુંદર મજાનો વાછરડો છે. તો મિત્રો હવે આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ જે ગાયની કિંમત છે એ ગાયના માલિકે 55,000 રૂપિયા આ ગાયની કિંમત રાખેલ છે. અને મિત્રો, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. તો કેમ કે હવે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું, તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે આ જે ગાયની ફરી એક વખત વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ જણાવવામાં આવે તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ ધાંગધ્રા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગર જિલ્લાનું મિત્રો ગામ ધાંગધ્રા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં એના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે વેચાઈ જાય તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે પાંચમા નંબર ઉપર જે મિત્રો તમે આ ગાય જોઈ શકો છો, તો આ જે ગાય છે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરું તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો અને સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. અને ખાસ કરીને કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ મિત્રો, તો આ જે ગાય છે એ ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એની માહિતી એટલી જ મારી પાસે આવેલ છે મિત્રો. દસક દિવસની આ ગાય કાચી છે એટલે કે દસક દિવસની ગાયને વિહાવામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, જો આ ગાય વિશે તમારે વધારે માહિતી જોતી હોય તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ હું તમને આપી દેવાનો છું, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો. કિંમત વિશે જણાવવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 60,000 રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ધાંગધ્રા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનું ગામ ધાંગધ્રા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને મિત્રો, તમારે પણ કોઈ પણ પશુ વેચાવ હોય ને આ ચેનલ ઉપર વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો ફ્રીમાં એટલે કે મફત આ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.